Hello friends, Vaghela એજ્યુકેશનમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રચનાથી શરૂઆત કરીએ અને મિત્રો કવિ છે મકરંદ દવે, જે ગોંડલના છે. ઉપનામ ખાસ યાદ રાખજો, એનું નામ સાઈ ઉપનામ છે. કયું છે ઉપનામ? સાઈ છે. મકરંદ વજયશંકર દવે. એ કઈ રચના છે મસ્ત. કોક દિન ઈદ અને કોક દિન રોજા, ઉછળે પડે આ જિંદગીના મોજા. થોડા નથી પૈસા પાસે, થોડી નથી નોટ, એમાં તે શી વળી શી બગડી ગયું, એમાં તે વળી શી ખોટ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. મિત્રો, એ મકરંદ દવે ઉર્ફે ઉપનામ મિત્રો સાઈ ઉપનામ છે, ખાસ યાદ રાખી લેજો. અને મિત્રો ચાલો આપણે લેક્ચરની શરૂઆત કરીએ છીએ. આજે જોવાનું છે મિત્રો ટકાવારી, જેને ઇંગ્લિશમાં કહેવાય છે પર્સન્ટેજ. જે મિત્રો સાવ બેઝિકથી લેવાનું છે વિડીયોમાં, જેને પણ ટકાવારીના પ્રશ્ન ન આવડતો હોય ખાસ બેઝિકથી જોવે, જેથી વાંધો આવે નહીં. તો મિત્રો ચાલો ચાલુ કરીએ આપણે. તો મિત્રો આજે જોવાનું છે ટકાવારી ચેપ્ટર. એ પહેલાં મિત્રો આપણી ચેનલ છે vaghela education, એને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે, બરાબર. અને વિશ્વાસ સિરીઝનો મિત્રો આ લેક્ચર નંબર છે આપણો ચૌદ નંબરનો લેક્ચર છે આપણો. તો ચાલો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન, જો કોઈ સંખ્યાના ત્રીસ ટકા એકસો પચાસ થતા હોય તો તે જ સંખ્યાના એકસો પચાસ ટકા કેટલા થાય? મિત્રો પહેલાં તો ખાસ યાદ રાખી લો, ગમે ત્યારે તમને ટકા કાઢવાના કીધા હોય ને તો ટકા હંમેશા કેટલા નીકળે? સોએ નીકળે. તમને એમ કે સોના દસ ટકા એટલે કેટલા થાય? સોના દસ ટકા મિત્રો દસ જ થાય. સોના દસ ટકા કેટલા? દસ જ થાય. ટકા હંમેશા કેટલા નીકળે? સોએ નીકળે. આવી રીતે આવી રીતે પણ કરી શકો. સોના દસ ટકા તમને કહે તો દસ મૂકવાના છે, અને ગમે ત્યાં ટકા સાથે હોય ને એટલે ટકા નીકળી જાય અને છેદમાં શું આવી જાય મિત્રો? સો આવી જાય. આપણે ટકા કાઢીએ જ છીએ, બરાબર. તો હંમેશા ટકાવારી ટકાવારી જે ચિહ્ન હોય છે અને છેદમાં હંમેશા શું આવી જાય છે? સો આવી જાય છે. ટકા હંમેશા સોએ નીકળે, એ પહેલાં ખાસ ખબર હોવી જોઈએ તમને. તો ચાલો હું આને બધું ભૂસી નાખું છું. પહેલાં તો દાખલાની શરૂઆત કરીએ. કોઈ સંખ્યાના ત્રીસ ટકા એકસો પચાસ થતા હોય તો તે જ સંખ્યાના મિત્રો કોઈ સંખ્યા છે, ધારો કે આ કોઈક સંખ્યા છે, ધારો કે આ ગમે એ સંખ્યા હશે, રેડી, એના ત્રીસ ટકા એકસો પચાસ થતા હોય, આ ત્રીસ ટકા છે એ કેટલા થતા હોય? એકસો પચાસ થતા હોય એમ કીધું છે. તો તે જ સંખ્યાના એટલે આ જ સંખ્યાના એકસો પચાસ ટકા છે, હું આપેલી ટકાવારી નિશાની છે, એકસો પચાસ ટકા છે એ કેટલા થાય? મિત્રો ચોકડી ગુણાકાર છે. હવે વસ્તુ વસ્તુ આ ખાસ સમજી લો, ઘણાને ચોકડી ગુણાકાર આવડતો નથી. તો મિત્રો હંમેશા ટકાની નીચે છે મિત્રો, ટકાની ટકાવારી નીચે હંમેશા ટકાવારી જ આવશે. ધારો કે મેં જે લખ્યું છે, જો તમે જોઈ શકો છો, અહીંયા ટકાવારી લખીએ તો અહીંયા ટકાવારી જ આવશે. અહીંયા મિત્રો છે મેં પૈસા રૂપિયા લખેલા છે, અહીંયા રૂપિયા લખેલા છે તો રૂપિયામાં જ જવાબ આવશે, સમજી ગયા? આટલી વસ્તુ ખબર હોવી જોઈએ. હવે ટકાવારી મિત્રો કઈ રીતે છે આની નીકળશે, ખાસ જોજો. ચોકડી ગુણાકાર કરવાનો છે આપણે. ત્રીસ ટકા એકસો પચાસ થાય, એકસો પચાસ એ કેટલા? એકસો પચાસ ટકા છે, તેને કેટલા રૂપિયા થશે એમ ગણવાના છે આપણે. એકસો પચાસ પહેલાં લખશું, અહીંથી શરૂઆત કરવાનું હંમેશા. એકસો પચાસ ગુણ્યા એકસો પચાસ છેદમાં કેટલા આવશે? ત્રીસ. ચોકડી ગુણાકાર કરતા હોય ત્યારે બે રકમ લેવાની, ઉપર લખી નાખવાની, વધે બાકીની વધે એ ક્યાં લખી નાખવાની છે? નીચે લખી નાખવાની છે, બરાબર? બંને સાઈડ ટકાવારી આવશે, બંને સાઈડ રૂપિયા આવશે, ભૂલતા નહીં ખાસ. ચાલો આની ગણતરી કરીએ આપણે. મીંડું મીંડું કટ થઈ જશે. ત્રણ પંચા પંદર, પંદર પંચા પંચોતેર, સાતસો પચાસ આનો જવાબ આવશે. ઓપ્શનમાં છે, ઓપ્શન બી આપણો સાચો જવાબ બને છે. શું યાદ રાખવાનું આમાં? તમે શું શીખ્યા આ પ્રશ્નની અંદર? ટકાવારી નીચે શું આવે? હંમેશા ટકાવારી આવે, રૂપિયા નીચે રૂપિયા આવે, બરાબર? ચાલો એના પછીનો દાખલો જોઈએ આપણે. એકસો પચાસ જવાબ આવશે આનો. બીજો દાખલો, રૂપિયા પચીસના ચાર ટકા. હવે મિત્રો પહેલાં ખાસ યાદ રાખો, પચીસના એવો શબ્દ વાપર્યો છે. ગમે ત્યારે ના શબ્દ વાપરે ના, ત્યારે તમારે શું સમજવાનું છે? એને ગુણાકાર સમજવાનો. શું સમજવાનું છે? ગુણાકાર સમજવાનો છે, સમજી ગયા? આ વસ્તુ ગમે ત્યાં શબ્દ ના વાપરેલો હોય ગુજરાતીમાં એટલે ગુણાકાર સમજવાનું છે તમારે. એટલું સમજી ગયા? આગળ વધીએ હવે. પચીસ ના, પચીસ ના કીધું એટલે ગુણાકાર લખી નાખીએ આપણે. પચીસ ના ચાર ટકા બરાબર કેટલા? હવે મેં તમને કીધું ટકાવારી દેખાય, ટકા દેખાય એટલે ચાર લખી નાખવાનું અને ટકાની જગ્યાએ હું છેદમાં શું લખી નાખવાનું છે તમારે? સો લખી નાખવાનું છે. બસ કાંઈ નથી કરવાનું, હવે ઉડાડવાનું છે. પચીસ ચોક શું થાય? સો થાય છે. ઉડી ગયું મિત્રો. આટલાનો જવાબ જીરો આવે? ના મિત્રો, જીરો જવાબ નહીં આવે, બરાબર? ઓપ્શનમાં જો જીરો છે જ નહીં, આપેલ હવે તમે ટીક કરીને ના આવતા, બરાબર? ગમે ત્યારે છેદ ઉડે ને, ગમે ત્યારે ધારો કે ઉપર રકમ દસ હોય, નીચે રકમ દસ હોય, આ છેદ ઉડે ને તો મિત્રો ગણિતનો નિયમ છે, એનો જવાબ શું આવે? એક જવાબ આવે. શું આવે? એક જવાબ આવે. યાદ રાખી લો, જવાબ આવશે એક રૂપિયો આપણો જવાબ આવશે, બરાબર? એના પછીનો દાખલો આપણે જોઈએ. એકસો પચાસના ત્રીસ ટકા. પાછો એવો પ્રશ્ન આવ્યો છે, જુઓ એકસો પચાસ લખી દઈએ, ના એટલે ગુણાકાર, ત્રીસ ટકા એટલે છેદમાં સો લખી નાખવાનું ફરજિયાત. સો લખી નાખ્યા, મીંડું મીંડું કટ થઈ ગયું અહીંથી. પાંચ દુ દસ, પાંચ ગુણ્યા બે, પાંચ તેરી પંદર. આવી રીતનું નહીં કરવાનું, ડાયરેક્ટ મિત્રો આમ લખવાનું, પાંચ દુ દસ, પાંચ પાંચ કટ થઈ જાય, બે લખવાના ત્રણ લખવાના, બરાબર? શોર્ટકટ અપનાવવાની. હવે બે આવ્યા છે, ઉપર ત્રણ છે, શું કરશો? તો ત્રણ તેરી નવ, ત્રણ ગુણ્યા ત્રણ કર્યા ત્રણ તેર નવ, છેદમાં કેટલા આવે છે? બે, અને ભાંગી નાખો નેવું ભાંગી બે એટલે કેટલા જવાબ આવડે? પિસ્તાલીસ આપણો જવાબ આવશે. કેટલો જવાબ આવશે? પિસ્તાલીસ જવાબ આવશે. મિત્રો બેઝિકથી ઇઝી લેવલથી ચાલુ કર્યું છે, જે ન આવડતું એ ખાસ જોઈ લેજો. એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે. છેલ્લે અઘરા પ્રશ્નો લીધેલા છે.
જો તમે આ પ્રશ્ન હવે થોડોક અઘરો, ધીમે ધીમે અઘરા ચાલુ થશે. એક પુસ્તકના પચાસ ટકા પાના સફેદ છે. હવે હું એ પુસ્તક દોરું છું પહેલાં તો. હવે આપણે જોઈએ શું કહેવા માગે છે. પર્સન્ટેજ છે ને એ પ્રેક્ટિક પ્રેક્ટિસનો વિષય છે, ગણિત પ્રેક્ટિસનો વિષય છે, પરંતુ મિત્રો પર્સન્ટેજ પ્રેક્ટિકલ જવું પડશે. કેવું જવું પડશે? પ્રેક્ટિકલ. થોડાક પ્રેક્ટિકલ તમે જશો એટલે તમારો કોઈ દિવસ છે પર્સન્ટેજનો છે અથવા તો પ્રોફિટ એન્ડ લોસનો દાખલો ખોટો પડશે નહીં, એટલે કે નફા ખોટનો દાખલો ખોટો પડશે નહીં. જોઈએ આ પ્રશ્ન. પુસ્તકના પચાસ ટકા પાના સફેદ છે. ધારો કે પચાસ ટકા એટલે પુસ્તક કેવું થઈ ગયું? અડધું થઈ ગયું. સો ટકા એટલે કેવું થઈ ગયું? પુસ્તક પૂરેપૂરું. ગમે તે વસ્તુ હોય ને મિત્રો એ સો ટકા હોય. ગમે તે વસ્તુ હોય કેવી હોય? સો ટકા હોય. વસ્તુ યાદ રાખી લેજો. હવે જોઈએ આ પુસ્તક છે સો ટકા છે, રેડી. પચાસ ટકા પાના, પચાસ ટકા એટલે કેટલું થઈ ગયું? અડધું થઈ ગયું. કેટલું થઈ ગયું? પચાસ ટકા પાના કેવા છે? તો કે સફેદ છે, એવું આપણને કીધું છે, વાંચ્યું છે, આપણે પ્રમાણે કરીએ. ચાલીસ ટકા પાના કેવા છે? લીલા છે. એટલે ચાલીસ ટકા એટલે કેટલું થઈ ગયું? તો કે આ પચાસ ટકા, પચાસ ટકામાંથી અડધું એટલે આ આટલું, આ કેટલું છે? ચાલીસ ટકા છે. હવે આ દસ ટકા બાકી રહ્યું ને, આ ચાલીસ ટકા હોય તો આ કેટલા ટકા હોય બાકી બીજું? દસ ટકા હોય. આટલું સમજ્યા? તો ચાલીસ ટકા પાના કેવા છે? લીલા છે, બરાબર. બાકી વધેલ એકસો પચાસ પાના કેવા છે? પીળા છે. એટલે દસ ટકા પાના કેવા છે? પીળા છે. કઈ જ દીધું છે. વધ્યા કેટલા? હંમેશા ટકા સો નીકળે. પચાસ ટકા પાના સફેદ છે, ચાલીસ ટકા લીલા કહી દીધા. હવે દસ ટકા પાના કેવા છે? પીળા છે. ખબર પડી જ ગઈ આપણને. તો લીલા રંગના પાના કેટલા હશે? શું કીધું? તો લીલા રંગના પાના કેટલા હશે? હવે આ જે દસ ટકા છે એ પીળા પાના આપણને આપી દીધા. કેટલા પાના છે? એકસો પચાસ. તમે જોઈ શકો છો. બાકી વધેલ એકસો પચાસ પાના એટલે એકસો પચાસ પાના કેટલા એ બરાબર કેટલા થાય મિત્રો? વધ્યા કેટલા? દસ ટકા, બરાબર. તો અહીંથી આપણને ત્રિરાશિ મૂકી શકાય. દસ ટકા એ એકસો પચાસ. સમજાણું કેટલું? દસ ટકા એ એકસો પચાસ પાના હોય, દસ ટકા એકસો પચાસ પાના હોય તો લીલા રંગના પાના કેટલા? લીલા રંગના પાના એટલે ક્યાં થયા મિત્રો? તો લીલા રંગના પાના આ થયા. લીલા રંગના પાના કેટલા ટકા છે? ચાલીસ ટકા છે. તો લીલા રંગના પાના કેટલા હશે? તો આપણે ચાલીસ ટકા એ કેટલા? કાંઈ નથી કરવાનું, ત્રિરાશિ મૂકવાની છે. ચાલીસ ગુણ્યા એકસો પચાસ છેદમાં કેટલા આવશે મિત્રો? દસ. મેં તમને કીધેલું છે ગુણાકાર કરવાનું, ટકા નીચે ટકા જ આવશે હંમેશા. અહીંયા કેટલા આવશે છેદમાં? દસ. મીંડું મીંડું કટ થઈ ગયું અહીંયા. પંદર ચોક કેટલા થાય? સાઠ થાય. પંદર ચોક સાઠ. એક મીંડું વચ્ચે એ મૂકવાનું, એટલે જવાબ કેટલો આવશે મિત્રો આપણો? છસો જવાબ આવશે. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. સમજી ગયા તમે? આ પ્રેક્ટિકલ તમારે સમજવાનું હતું, કેમ કે બુક કેટલી હોય આખી? સો ટકા હોય. પચાસ ટકા પાના, ચાલીસ ટકા પાના, વધ્યા કેટલા? દસ ટકા. આટલું સમજી લીધું એટલે ક્યારેય વાંધો આવશે નહીં. ચાલો એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ.
એક ટકાના અડધાને કેવી રીતે લખાય? આ પ્રશ્ન મિત્રો જીપીએસસી પૂછાયેલો છે. શેમાં પૂછાયેલો છે? જીપીએસસી પૂછાઈ ગયેલો છે. પણ પ્રશ્ન કેવો છે, જોવામાં હાવ ઇઝી લાગે આપણને, પણ તમારી પહેલાં જાતે ટ્રાય કરો. ઘડીક વાર વીડિયો પોઝ કરજો, તમારે જાતે ટ્રાય કરો, તમને ફાવે છે કે નથી ફાવતો. બાકી આ દાખલામાં કાંઈ છે જ નહીં, બરાબર? તમે એકવાર જાતે ટ્રાય કરો તો બધા, અને કોમેન્ટમાં ખાસ લખજો, પછી જ તે વીડિયો આગળ જોજો, બરાબર? એટલે ખબર પડે આપણને. અને ભૂલ હોય ને તો કોમેન્ટ કાઢી નાખતા નહીં, બરાબર? શીખવાનું છે આપણે વસ્તુ. જોઈએ આપણે એક ટકાના અડધાને કેવી રીતે લખાય. હવે એક ટકો, એક ટકા ન અડધા, ના એટલે મેં તમને કીધેલ છે શું આવે? ગુણાકાર. ના અડધાને કેવી રીતે, ના અડધા એટલે કેવી રીતે થાય? અડધા એટલે આવી રીતે થાય, બરાબર? એક ટકા એટલે મેં તમને કીધેલ છે ટકા હોય ને હંમેશા શું લખી નાખવાનું છે? છેદમાં સો લખી નાખવાનું છે. એક ટકા ના અડધા એટલે અહીંયા આવી રીતનું સમીકરણ બન્યું છે. જેવી રીતે મેં તમને કીધું ટકા હોય એટલે નીચે સો મૂકી દેવાનું, ના એટલે મિત્રો ગુણાકાર મૂકી દેવાનો છે. આવી રીતે સમીકરણ બન્યું છે one upon hundred into one upon two, એકના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં બે. તો રિયલમાં થયું શું? આ એકના છેદમાં કેટલા થયા છે? બસો થયા છે કે નથી થયા? એકના છેદમાં બસો થયા કે ન થયા? તો કે એકના છેદમાં બસો થયા છે. હવે શું કરવાનું છે આગળ એ ખાસ જોવાનું છે. એક ટકાના અડધાને કેવી રીતે લખાય એવો પ્રશ્ન આપણો આપેલો છે અહીંયા. હવે મિત્રો તમે જુઓ, બસો આપેલા છે, આના હું અડધા કરું, આના હું અડધા કરું, બરાબર? જોજો તમે આના સમીકરણમાં આપણે આગળ વધવાનું છે, બીજું નવીન કાંઈ નથી કરતો. આના અડધા, એકના અડધા કરો એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ કેટલા થાય? પાંચ થાય. ઝીરો પોઈન્ટ કેટલા થશે મિત્રો? પાંચ થશે. પોઈન્ટ પાંચ છેદમાં કેટલા? આના અડધા, એકના અડધા ઝીરો પોઈન્ટ પાંચ, બસોના અડધા કેટલા થાય? સો થાય. હવે મિત્રો જુઓ તમે, હવે ઝીરો પોઈન્ટ પાંચના છેદમાં સો હોય તો મારે એને આવી રીતે લખી શકાય કે ન લખી શકાય? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ લખી શકું કે ન લખી શકું? તો કે હા. તો આજ આપણો જવાબ છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ. ક્યાં છે ઓપ્શનમાં? તો ઓપ્શન બીની અંદર છે. તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ આપણો જવાબ બનશે મિત્રો. છે ને સાવ ઇઝી, પરંતુ મિત્રો કન્ફ્યુઝ કરી નાખે છે ઘણીવાર. જોઈએ એને પછીના પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન, પંદરસોનો એક પંચમાંશ ભાગ અને પંદરસોના એક પંચમાંશ ટકા વચ્ચેનો તફાવત કેટલો થાય? પહેલાં તો પંદરસોનો એક પંચમાંશ ભાગ આપણે કાઢી નાખાય એટલે ઇઝી પડે. પહેલાં આટલું જ આપણે લઈએ છીએ, આટલું જ ખાલી લઈએ આપણે પહેલાં, વધારે આઈડિયા આવશે તમને. પંદરસોનો એક પંચમાંશ ભાગ, પંદરસોનો એક પંચમાંશ એટલે એટલું આવી રીતે લખાય. એક પંચમાંશ લખવું એટલે પાંચ તેરીને પંદર, પંદરસોનો એક પંચમાંશ ભાગ કાઢું એટલે કેટલા મને મળે છે અહીંયા? ત્રણસો મળે છે. પાંચ તેરીને પંદર એટલે કેટલા મળી ગયા મને? ત્રણસો મળી ગયા. હવે આગળ વધીએ, પંદરસોના એક પંચમાંશ ટકા, હવે ટકા કાઢીએ. પંદરસો ગુણ્યા વન અપોન, સોરી મિત્રો, વન અપોન ફાઇવ ટકા કીધા છે અને હંમેશા ટકા એક પંચમાંશ ટકા કીધા છે. ટકા હોય તો હંમેશા શું કરાય? વન અપોન હંડ્રેડ લખી નાખાય કે ન લખી નાખાય? તો આપણે ખબર જ છે વન અપોન હંડ્રેડ અથવા તો પાંચ ગુણ્યા સો કરું તો પણ ચાલે, વન અપોન હંડ્રેડ લખો તો પણ સરખું જ છે બધું. આનું આપણે જોવાનું છે. હવે એનો આપણને શું કીધેલ છે? તફાવત કીધેલ છે. હવે આ જે મળે ને એમાંથી બાદ કરી નાખવાનું છે. આમાંથી આપણે બાદ કરવાનું છે જે મળે એ, બરાબર? જે થતું હોય જોયું જાય. જોઈએ આપણે પાંચ તેરીને પંદર તો થવાના જ છે, પાંચ તેરીને પંદર તો થવાના જ છે. ને આ મીંડા મીંડા છે મિત્રો, ઉડી જાય કે અંશ અને છેદમાં હોય તો હા, તો કે આ અંશમાં છે છેદમાં છે, મીંડું મીંડું કટ. આ ત્રણ આવ્યા છે, તો અહીં જવાબ કેટલો આવે છે મિત્રો? ત્રણ. આ બંને શું કીધેલું છે આપણે? વચ્ચેનો તફાવત, તો ત્રણસોમાંથી ત્રણ બાદ થાય. ત્રણસોમાંથી તમે ત્રણ બાદ કરો કેટલા મળે? બસો ને સત્તાણું જવાબ મળે. ઓપ્શનમાં છે તો કે હા, ઓપ્શન બી આપણો સાચો જવાબ બને છે. તમે દાખલો જો જુઓ ને તો તમને એમ લાગે અઘરો છે, પરંતુ દાખલામાં કંઈ છે નહીં, બરાબર? એના પછીનો દાખલો જોઈએ આપણે. સાતમા નંબરનો દાખલો, નવ હજારના પચીસ ટકા ભાંગ્યા ત્રીસ ગુણ્યા બે બરાબર કેટલા થાય? હવે જોઈએ આપણે. પહેલાં તો હંમેશા કાઉન્સ હોય ને એને પતાવવાનો, ભાગુ સબાનો નિયમ છે મિત્રો. ભાગુ સબા, પહેલાં ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર, સરવાળો અને પછી બાદ બાકી કરવાનો હોય, બરાબર? આ નિયમ ખાસ યાદ રાખજો. એ પહેલાં મિત્રો કાઉન્સ જેટલા હોય ને એને પતાવવાના, પછી આગળ વધવાનું. પહેલાં કાઉન્સને પતાવી. નવ હજારના આપણને પચીસ ટકા કીધા, પચીસ ટકા ટકા હોય એટલે છેદમાં સો લખી જ નાખવાના. હાલો મીંડું મીંડું કટ થઈ ગયું. અહીંયા પચીસ ગુણ્યા નવ કરવાના છે, પરંતુ પચીસ ગુણ્યા નવ કરાય નહીં, આગળ વધાય. શું કીધું છે? ભાંગ્યા ત્રીસ. હવે ભાંગ્યા ત્રીસ કીધા હોય, હું આને ભાંગ્યા ત્રીસ આમ લખું, એના બદલે હું આમ લખું તો ન હાલે? ગુણાકાર વન અપોન ત્રીસ લખું ચાલે કે ન ચાલે? તમે જ કયો. આને આમ લખું કે આમ લખું છે તો બંને કેવું છે? બરાબર. કેવું છે? સરખું જ છે કે નથી? આમ લખું અથવા ગુણાકાર વન અપોન થ્રી થર્ટી લખું, બરાબર સરખું છે. તો આપણે ડાયરેક્ટ લખશું આપણે, અને આવી રીતે નહીં લખીએ. કેવી રીતે લખશું આપણે? ભાગાકારમાં છે એટલે ભાગાકારમાં જ લઈશું આપણે. શું કરશું? ગુણ્યા વન અપોન થર્ટી ગુણ્યા બે. સમજાણું કે ન સમજાણું શું કર્યું મેં? તો મિત્રો હવે તમે જોઈ શકો છો, આ તો બે મીંડું મીંડું પચીસ ગુણ્યા પરીક્ષામાં નેવું કરવાનું નથી. આ છે ને ઉડવાત મળશે એટલે ઉતાવળ નહીં કરવાની છે. હવે જો આ ભાગાકારમાં છે, આ અંશમાં છે, આ કેમાં છે? છેદમાં છે. હવે ત્રીસ તેરી કેટલા થઈ જાય? નેવું થઈ જાય. એટલે અહીંયા કેટલા આવ્યા? ત્રણ આવ્યા. પચીસ તેરી કેટલા થાય? તો કે પંચોતેર થાય. અહીં ગુણાકારમાં હજી છે બે, તો બે કરો. પંચોતેર દુ કેટલા થાય? એકસો ને પચાસ. ઓપ્શનમાં આપેલું છે તો કે હા, ઓપ્શન બી આપણો સાચો જવાબ બને છે. જો ઉતાવળ કરી તો મર્યા સમજો. ભાગુ સબા, પેલા ગુણાકાર છે એટલે ભાગાકાર લીધો, પછી ગુણાકાર લીધો, બરાબર? કેમ કે ભાગાકારને હું મિત્રો છે ગમે ત્યારે તમને ભાગાકાર આપેલો ને આવી રીતે ભાંગ્યા ત્રીસ, એટલે તમારે છે ને વન અપોન શું કરવાનું? ત્રીસ સમજવાનું છે. ગમે ત્યારે ભાંગ્યા તમને આપેલા હોય ભાંગ્યા પંચોતેર, તો તમે શું સમજવાનું છે? વન પોઈન્ટ પંચોતેર સમજવાનું છે. ઇઝી છે, ન આવડતું ખાસ સમજી લે, બાકી તો બધાને આવડે છે મોસ્ટ ઓફલી. ચાલો એના પછીના દાખલા આગળ વધીએ. સાતમા નંબરનો દાખલો, આનો જવાબ આવશે બી એકસો પચાસ. આઠમા નંબરના દાખલાની વાત કરીએ. રૂપિયા પાંચસો ચાર એટલે રૂપિયા ખાલી જગ્યાના નેવું ટકા. આવો દાખલો પૂછાય એટલે કન્ફ્યુઝ. તો આને કઈ રીતે ગણવો? રૂપિયા ચારસો પાંચ એટલે રૂપિયા ખાલી જગ્યાના નેવું ટકા. હવે મિત્રો આપણને જવાબ આપી દીધેલો છે. આના આપણને કીધું કોઈ એક રકમ લઈ લો, એક્સ, એક્સ લઈ લો, એક્સના નેવું ટકા, નેવું ટકા બરાબર ચારસો પાંચ આપણને આપી દીધેલા છે. શું આપી દીધેલા? ચારસો પાંચ. ટૂંકમાં આપણે એક્સ ગોતવાનો છે. એક્સ ગુણ્યા નેવું ટકા એટલે શું કરશું આપણે? છેદમાં સો મૂકી દઈશું, બરાબર શું આપેલા? ચારસો પાંચ આપેલા છે. તો એક્સને કોમન લઈ લઈએ આપણે. ચાલો એક્સ બરાબર, એક્સ બરાબર હવે છે આ વસ્તુ છે હું કરી નાખી ઓલી બાજુ લઈ જઈશ. શું કરીશું? નેવું ભાગ્યા સો બરાબર. તો શું કરવાનું છે? એક્સ બરાબર મેં લખી નાખ્યું, એક્સને આ બાજુ બરાબરની આ બાજુ રાખ્યો છે અને આ આખું વસ્તુ ક્યાં જશે? બરાબરની ઓલી બાજુ જશે, એટલે કાંઈ થવાનું નથી આમાં. મિત્રો તમે જોઈ શકો છો એક્સ બરાબર ચારસો પાંચ આ એમનેમ રહેવાના છે, કેમ કે એક્સ તો એમને રાખ્યો, આ બાજુનો આ બાજુ જશે શું થઈ જાય? સો ભાગ્યા નેવું થઈ જશે. હવે તમારે જોવાનું છે મિત્રો, હવે આ મીંડું મીંડું કટ થઈ ગયું છે, મીંડું મીંડું ગયું. ચારસો પાંચ ભાગ્યા નવ કરવાના છે, એટલે આપણે સ્વાભાવિક રીતે કરવાના, ન આવડતું હોય બરાબર. નવ ત્રણ સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ ચોક છત્રીસ, અહીંયા આવે છે ચાર, નવ પંચા પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસે મિત્રો ભાગ હાલે છે. અહીંયા જીરો આવી જાય પછી પિસ્તાલીસે ભાગ હાલે, એટલે પિસ્તાલીસે ભાગ કરવાના પિસ્તાલીસ, એટલે નેવું ગુણ્યા મિત્રો નવ ગુણ્યા પિસ્તાલીસ કરું ને તમને ચારસો પાંચ મળે. અને મિત્રો અહીં ગુણાકારમાં શું છે? દસ છે, એટલે મીંડું મળી જશે. જવાબ શું આવશે આપણો? ચારસો ને પચાસ આપણો જવાબ આવશે. ઓપ્શનમાં છે ચારસો પચાસ, તો કે આ ઓપ્શન ડી આપણો સાચો જવાબ બને છે. સમજી ગયા તમે? તો કે મેં પહેલેથી એકવાર રિવિઝન કરાવી દઉં મિત્રો, દાખલામાં કાંઈ છે જ નહીં, સાવ ઇઝી છે. તમને કીધેલું છે અહીં શું કે ચારસો પાંચના, એટલે એક્સ ધાર લઉં, એક્સના નેવું ટકા, નેવું ભાગ્યા સો કરેલા છે મેં, બરાબર શું આપેલ છે? ચારસો પાંચ આપેલા છે. એક્સ મિત્રો અહીં એમનેમ રહેવા દીધેલો છે, એક્સ એમનેમ છે. હવે મિત્રો બરાબર અહીં ચારસો પાંચ આપી દીધેલા છે. હવે આ વસ્તુ છે આખી બરાબરની ઓલી બાજુ જશે એટલે અંશ અંશનો છેદ ને છેદનો અંશ સો છે ઉપર આવી જાય, નેવું છે નીચે આવી જાય અને ભાંગ્યા એટલે પિસ્તાલીસ આવ્યા. પિસ્તાલીસ ગુણ્યા મીંડું મીંડું કટ થઈ ગયેલું છે મિત્રો, પિસ્તાલીસ ગુણ્યા દસ એટલે ચારસો પચાસ આપણો જવાબ આવે છે, બરાબર. એના પછી આગળ વધીએ આપણે નવમા નંબરનો દાખલો.
છસો પચીસના વીસ ટકાના વીસ ટકા ના એટલે ગુણાકાર યાદ રાખી લેજો. ગણીએ દાખલો. છસો પચીસ મિત્રો છે, ના વીસ ટકા ની ના એટલે મિત્રો ગુણાકાર, વીસ ટકા એટલે છેદમાં સો લખી નાખી ડાયરેક્ટ, ગુણા પાછા છે વીસ ટકા, વીસ છેદમાં સો મૂકી દઈએ. જો મિત્રો મીંડું મીંડું બધામાં કટ થઈ જાય છે, મીંડું મીંડું કટ. ચાલો ઓકે, હવે આપણે આગળ વધવાનું છે આમાં. હવે આમાં શું થશે તો કે મિત્રો બેથી ભાગ હાલે, જો તમે બે પંચા દસ, બે પંચા દસ ભાંગીએ ને તો પાંચ ન આવે, તો પચો પચો કેટલા થાય છે મિત્રો? પચીસ થાય છે. અને પચીસનો વર્ગ કરું, પચીસ મિત્રો પચીસ ગુણ્યા પચીસ કરું તો કેટલા મળે? છસો પચીસ મળે. તો પચીસે ભાગ હાલે કે ન હાલે? પચીસ પચીસ ગુણ્યા પચીસ એટલે છસો પચીસ, એટલે પચીસ મિત્રો આપણો જવાબ આવશે. કેટલો આવશે? ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. પચીસ ગુણ્યા પચીસ કરો છસો પચીસ આવે તો મિત્રો પચીસ આપણો શું બની જાય? આપણો જવાબ બની જાય, બરાબર. એટલે બારનો વર્ગ તમને ખબર હોય છે, પચીસનો છસો પચીસ થાય, બારનો એકસો ચુમ્માલીસ થાય. વર્ગ ખાસ મિત્રો યાદ રાખી લેજો, ન આવડતે, બરાબર. એના પછી દસમા નંબરનો દાખલો જોઈએ આપણે. વન અપોન એટ એટલે કેટલા ટકા થાય? વન અપોન એટ એટલે કેટલા ટકા થાય? કાંઈ નથી કરવાનું મિત્રો, સો ભાંગ્યા આઠ કરવાના છે, અથવા તો સોનો આઠમો ભાગ કીધો, બીજું કાંઈ નથી, ભાગ કીધેલો છે. એમ પૂછીએ કે કે ટકાનો આઠમો ભાગ એટલે કેટલો? તો મિત્રો સો ટકા છે એનો આઠમો ભાગ કીધો. આઠમો ભાગ કે શું કરવાનું છે તમારે? આના અડધા કેટલા થાય? પચાસ થાય. આના અડધા કેટલા થાય? ચાર થાય. હજી અડધા કરીએ, આના અડધા કેટલા થાય? તો કે પચીસ થાય. આના અડધા કેટલા થાય? બે થાય. બે મૂકી જાય. હજી અડધા કરીએ તો કે પચીસના અડધા કેટલા થાય? બાર પોઈન્ટ પાંચ. બેના અડધા કેટલા થાય? એક. એક તો હંમેશા બધાને હેઠળ હોય. જવાબ આપણો કેટલો મળે છે? બાર પોઈન્ટ પાંચ આપણો જવાબ મળે છે. ગમે ત્યારે એમ કે તમને એમ પૂછે પરીક્ષામાં વન અપોન ટુ એટલે કેટલા ટકા થાય? વન અપોન ટુ એટલે મિત્રો કેટલા ટકા થાય? પચીસ ટકા થાય. કેટલા ટકા થાય? વન અપોન ટુ એટલે પચીસ ટકા થાય. વન અપોન ફોર એટલે કેટલા ટકા થાય? તો વન અપોન ફોર એટલે મિત્રો કેટલા ટકા થાય? વન અપોન ફોર એટલે તો કે પચીસ ટકા થાય. કેટલા ટકા થાય? પચીસ ટકા. વન અપોન ટુ એટલે કેટલા ટકા થાય? પચાસ ટકા થાય, બરાબર. તો દાખલામાં કાંઈ હોતું નથી, સાવ ઈજી છે ટકાવારી ચેપ્ટર, પરંતુ ખાસ વસ્તુ યાદ રાખવાની છે, ગમે ત્યારે ટકાવારી સોએ નીકળે છે. વીડિયો ગમે હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી મિત્રો આવરી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.